એ માઈ, શું વેચી રહી છે? એક સ્ત્રી હજુ બજારમાં પહોંચી જ હતી કે કોઈનો અવાજ સાંભળીને ચોંકી ગઈ. પાછળ ફરીને જોયું તો એક માણસ ઊભો હતો, જેની આંખોમાં સવાલ ઓછો અને અહંકાર વધારે હતો. માણસે ફરીથી પૂછ્યું, એ માઈ, શું વેચી રહી છે? તેના અવાજમાં આત્મીયતા નહીં, પણ હુકુમનો ભાવ હતો. સ્ત્રીએ પોતાની જાતને સંભાળતા શાંતિથી જવાબ આપ્યો, જી, ઘી વેચી રહી છું. આ વાત સાંભળતા જ માણસના ચહેરા પર એક હળવું સ્મિત આવી ગયું, જાણે તેને કોઈની કસોટી કરવાની તક મળી હોય. તેણે એક ડગલું આગળ વધીને કહ્યું, સારું, જરા બતાવ તો કેવું છે? સ્ત્રીએ માટલું ઉતારવા માટે હાથ લંબાવ્યો, પણ જેવી માટલું માથા પરથી નીચે ઉતાર્યું, માટલું ભારે હોવાને કારણે તેનાથી થોડી ભૂલ થઈ ગઈ અને ઘીના થોડા ટીપા પેલા માણસના શર્ટ પર પડ્યા. માણસે જેવું પોતાના શર્ટ તરફ જોયું કે તેનો ચહેરો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. તે જોરથી ગરજ્યો, દેખાતું નથી કે શું? તે મારો કિંમતી શર્ટ ખરાબ કરી નાખ્યો. તેનો અવાજ એટલો ઊંચો હતો કે આસપાસના લોકો ઊભા રહીને જોવા લાગ્યા. બિચારી સ્ત્રી ગભરાઈ ગઈ અને ડરતા ડરતા બોલી, મારાથી ભૂલ થઈ ગઈ સાહેબ, મેં જાણી જોઈને નથી પાડ્યું. પણ માણસનો ગુસ્સો વધતો જ ગયો. તેણે આગળ વધીને કહ્યું, જ્યાં સુધી આની કિંમત તારી પાસેથી વસૂલ ન કરી લઉં ત્યાં સુધી તને અહીંથી હલવા પણ નહીં દઉં. સ્ત્રીની આંખોમાં આંસુ આવી ગયા. તે હાથ જોડીને બોલી, હું ગરીબ સ્ત્રી છું સાહેબ, મારા પર દયા કરો. પણ અભિમાન માણસને આંધળો કરી દે છે. માણસે નિર્દયતાથી કહ્યું, મારે એના સાથે કોઈ લેવા દેવા નથી. ભીડ તમાશો જોવા લાગી હતી, પણ કોઈ કંઈક બોલવાની હિંમત નહોતું કરી રહ્યું. સ્ત્રીની હાલત વધુ ખરાબ થઈ રહી હતી. એક તરફ માટલું હતું અને બીજી તરફ તે માણસની ધમકીઓ. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, તમારા શર્ટની કિંમત કેટલી છે? માણસે વિચાર્યા વગર કહ્યું, એક હજાર. આ સાંભળીને સ્ત્રીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે રડતા રડતા બોલી, હું તો રોજ થોડું થોડું કમાઈ શકું છું, એક હજાર ક્યાંથી લાવું? તેની વાતોમાં લાચારી સ્પષ્ટ દેખાતી હતી. માણસે મોઢું ફેરવીને કહ્યું, એ મારી સમસ્યા નથી. સ્ત્રી કરગરવા લાગી, મને જવા દો સાહેબ, લોકો જોઈ રહ્યા છે, મારી ઇજ્જતનો સવાલ છે. પણ માણસ પર કોઈ અસર ન થઈ. ભીડમાં કેટલાક લોકો ગડગડાટ કરવા લાગ્યા, કેટલાકે માથું નમાવી લીધું. બધાને લાગતું હતું કે આ ખોટું થઈ રહ્યું છે, છતાં કોઈ આગળ ન આવ્યું. તે સમયે સ્ત્રીને એવું લાગ્યું જાણે આખું બજાર તેની વિરુદ્ધ ઊભું હોય.
તે વિચારી રહી હતી કે આજે તેનો આખો દિવસ અને બધું સન્માન અહીં જ ખતમ થઈ જશે. પણ ત્યારે જ દૂરથી એક યુવાન તેની તરફ આવતો દેખાયો, જેની આંખોમાં પ્રશ્ન અને ચહેરા પર ગંભીરતા હતી. તે યુવાને પાસે આવીને પરિસ્થિતિ જોઈ. તેણે અવાજ ન કર્યો કે ના તો સીધો કોઈ પર આરોપ લગાવ્યો. તેણે શાંત અવાજે સ્ત્રીને પૂછ્યું, "માઈ, શું થયું?" સ્ત્રીએ આંસુ લૂછતા આખી વાત કહી સંભળાવી. તેણે જણાવ્યું કે કેવી રીતે ભૂલથી ઘી પડી ગયું અને હવે આ માણસ તેને જવા નથી દેતો. યુવાને ધ્યાનથી બધું સાંભળ્યું. પછી તે તે માણસ તરફ ફર્યો અને બોલ્યો, "સાહેબ, વાત ફક્ત આટલી જ છે." માણસે અકળાઈને કહ્યું, "મારો શર્ટ ખરાબ થયો છે, મારે તેની કિંમત જોઈએ." યુવાને ખિસ્સામાં હાથ નાખ્યો અને કોઈ પણ દલીલ વગર એક હજાર રૂપિયા કાઢીને માણસને આપી દીધા અને બોલ્યો, "આ લો તમારા શર્ટની કિંમત." ભીડમાં હલચલ મચી ગઈ. સ્ત્રીએ રાહતનો શ્વાસ લીધો. માણસે પૈસા લઈને તરત જ ચાલતી પકડવાની કોશિશ કરી, જાણે મામલો પતી ગયો હોય. ત્યારે જ યુવાને કહ્યું, "ઊભા રહો." તેના અવાજમાં કડકાઈ હતી. માણસ ચોંકી ગયો અને બોલ્યો, "હવે શું છે?" યુવાને કહ્યું, "તમે શર્ટની કિંમત લઈ લીધી છે, હવે શર્ટ અમને આપી દો." આ સાંભળીને માણસના હોશ ઉડી ગયા. તેણે નવાઈ પામીને પૂછ્યું, "શર્ટ શા માટે?" યુવાને શાંત પણ મક્કમ અવાજે કહ્યું, "અમે તમારા શર્ટના પૈસા આપી દીધા છે અને હવે આ શર્ટ અમારો થયો." માણસ ગભરાઈ ગયો અને બોલ્યો, "તો શું હું નાગો જાઉં?" યુવાને કોઈ પણ ભાવ બોલ્યા બદલ્યા વગર કહ્યું, "મારે તેની સાથે કોઈ લેવા દેવા નથી." આ એ જ શબ્દો હતા થોડી જ વાર પહેલા તે માણસે સ્ત્રીને કહ્યા હતા. ભીડમાં કેટલાક લોકો હસી પડ્યા, કેટલાકે માથું હલાવ્યું. માણસે ફફડતા અવાજે કહ્યું, "જો હું શર્ટ ના આપું તો?" યુવાને જવાબ આપ્યો, "તો પછી તેની કિંમત અમને આપો." માણસે પૂછ્યું, "કેટલી?" યુવાને કહ્યું, બે હજાર. માણસ ગુસ્સામાં બોલ્યો, "આ તો બહુ વધારે છે." યુવાને કહ્યું, "તો ઠીક છે, અમારો શર્ટ ઉતારી આપો." હવે માણસને સમજાઈ રહ્યું હતું કે રમત પલટાઈ ગઈ છે. તેનો અવાજ ધ્રુજવા લાગ્યો. તેણે કહ્યું, "તું મને બદનામ કરવા માંગે છે?" યુવાને પૂછ્યું, "અને જ્યારે તમે આ સ્ત્રીને બધાની સામે રોકી રહ્યા હતા ત્યારે?" માણસ પાસે કોઈ જવાબ ન હતો. તેને પહેલીવાર અહેસાસ થયો કે જે તકલીફ તે સ્ત્રીને આપી રહ્યો હતો તે જ હવે તે પોતે અનુભવી રહ્યો છે. તેણે ધીમા અવાજે કહ્યું, "આ જુલમ છે." યુવાને તરત જ કહ્યું, "કમાલ છે, હવે તમને જુલમ દેખાઈ રહ્યો છે." ભીડ પૂરી પૂરી યુવાનની સાથે હતી.
લોકો હવે ખુલ્લેઆમ જોઈ રહ્યા હતા. કેટલાક સમર્થનમાં બોલી પણ રહ્યા હતા. માણસના ચહેરા પર શરમ સ્પષ્ટ દેખાતી હતી. તેણે આમ તેમ જોયું કે જાણે કોઈ રસ્તો મળી જાય. અંતે બદનામીથી બચવા માટે તેણે ખિસ્સામાંથી બે હજાર રૂપિયા કાઢ્યા અને યુવાનને આપી દીધા. પૈસા આપતી વખતે તેના હાથ ધ્રૂજતા હતા. યુવાને પૈસા લીધા અને ભીડ તરફ વળીને કહ્યું, આ બે હજાર રૂપિયા આ માઈ માટે મારી તરફથી ભેટ છે. સ્ત્રીની આંખોમાં ફરી આંસુ આવી ગયા, પણ આ વખતે આ આંસુ રાહત અને કૃતજ્ઞતાના હતા. માણસ ચૂપચાપ ભીડમાંથી નીકળી ગયો. તેનો અહંકાર ક્યાંક ખોવાઈ ગયો હતો. ભીડ હવે ધીમે ધીમે ઓછી થવા લાગી. સ્ત્રીએ યુવાનના પગે લાગવા હાથ લંબાવ્યો, પણ તેણે તરત જ રોકી દીધી. બોલ્યો, માઈ, તમે મહેનત કરો છો, માથું ઊંચું રાખીને ચાલો. સ્ત્રીએ આભાર માન્યો અને કહ્યું, આજે તમે મારી ઇજ્જત બચાવી લીધી. યુવાન હસ્યો અને બોલ્યો, એવી કોઈ વાત નથી, આ તો માનવતાના નાતે અમારી ફરજ છે. આ વાત આસપાસ ઉભેલા કેટલાક લોકોના દિલમાં ઉતરી ગઈ. બજાર ફરી તેની સામાન્ય ગતિમાં આવી ગયું, પણ ઘણા લોકોના મનમાં આ ઘટના ઘૂમતી રહી. કેટલાક લોકો વિચારતા હતા કે તેઓ કેમ ચૂપ રહ્યા? આવતી વખતે તેઓ ચોક્કસ બોલશે. સ્ત્રીએ ઘીનું માટલું ફરી માથા પર રાખ્યું અને આગળ વધી ગઈ. પણ હવે તેના ઢગલામાં ડર ઓછો અને આત્મવિશ્વાસ વધારે હતો. યુવાન પણ કોઈ પણ વખાણની અપેક્ષા રાખ્યા વગર પોતાના રસ્તે ચાલ્યો ગયો. આ ઘટના અહીં પૂરી નહોતી થઈ, પરંતુ ઘણા લોકોની અંદર એક સવાલ છોડી ગઈ હતી. શું આપણે ત્યારે જ ન્યાયની વાત કરીએ છીએ જ્યારે વાત આપણા પર આવે છે? તે દિવસની આ ઘટના બજારમાં ચર્ચાનો વિષય બની ગઈ. લોકો દુકાનો પર બેઠા બેઠા એ જ અભિમાની માણસ અને યુવાનની વાતો કરી રહ્યા હતા. કોઈ કહેતું હતું કે યુવાને સાચું કર્યું, તો કોઈ કહેતું હતું કે પહેલા જ કોઈએ બોલી દેવું જોઈતું હતું. એક વૃદ્ધ દુકાનદારે કહ્યું, ખોટાને ખોટું કહેવાની હિંમત ઓછી થતી જાય છે. તેમની વાત સાંભળીને કેટલાક લોકો ચૂપ થઈ ગયા. તેમને યાદ આવ્યું કે કેવી રીતે તેઓ બધું જોઈ રહ્યા હતા, છતાં કંઈ ન બોલ્યા. બીજી તરફ તે સ્ત્રી ઘરે પહોંચીને પોતાના બાળકોને વળગી પડી. આજે તે ખાલી હાથ નહોતી પાછી ફરી, પણ સન્માન સાથે પાછી ફરી હતી. તેને લાગતું હતું કે દુનિયામાં સંપૂર્ણપણે નિર્દય નથી.
ક્યાંક ને ક્યાંક સારા લોકો પણ છે. તે અભિમાની માણસ જ્યારે ઘરે પહોંચ્યો ત્યારે તેણે અરીસામાં પોતાની જાતને જોઈ. તેનો શર્ટ હજુ એવો જ હતો, પણ મન ભારે હતું. તેને પહેલીવાર પોતાના વ્યવહાર પર શરમ અનુભવાઈ. તે વિચારી રહ્યો હતો કે થોડા ઘી માટે તેણે કેટલો મોટો તમાશો ઊભો કરી દીધો. રાત્રે તે માણસને ઊંઘ ન આવી. વારંવાર યુવાનના શબ્દો તેના કાનમાં ગૂંજી રહ્યા હતા, હવે તમને જુલુમ દેખાઈ રહ્યો છે? તેને અહેસાસ થયો કે તે પોતે બીજાઓ કે સાથે કેટલો કઠોર રહ્યો છે. તેને એ પણ સમજાયું કે પૈસો માણસને મોટો નથી બનાવતો, પણ તેનો વ્યવહાર બનાવે છે. તે યુવાન પોતાના રૂમમાં બેઠો હતો. તેના મનમાં શાંતિ હતી. તેણે વિચાર્યું કે જો આજે તે પણ ચૂપ રહ્યો હોત તો કદાચ તે પોતાની જાતને માફ ન કરી શકત. તેણે અનુભવ્યું કે યોગ્ય સમયે યોગ્ય પગલું ભરવું એ જ માનવતા છે. બીજી તરફ સ્ત્રીએ તે દિવસે મળેલા પૈસામાંથી થોડો બાળકો માટે ખાવાનો સામાન લીધો અને બાકીના બચાવીને રાખ્યા. તેના મનમાં હવે ડરની સાથે સાથે એક વિશ્વાસ પણ હતો કે દરેક મુશ્કેલમાં તે એકલી નથી. બીજા દિવસે બજાર ફરી ભરાયું હતું. એ જ જગ્યા, એ જ રસ્તાઓ, પણ લોકોની નજર બદલાયેલી હતી. સ્ત્રી ફરીથી ઘી વેચવા આવી. આ વખતે કેટલાક લોકો તેની સાથે સન્માનથી વાત કરી રહ્યા હતા. કોઈએ પૂછ્યું, ગઈકાલનો મામલો થાળે પડી ગયો ને? સ્ત્રીએ હસીને માથું હલાવ્યું. તેને લાગ્યું કે તેની ઓળખ હવે ફક્ત એક ગરીબ સ્ત્રીની નથી રહી, પણ એક સન્માન મેળવનાર માણસની છે. તે અભિમાની માણસ પણ બજારમાં આવ્યો, પણ તેની ચાલમાં પહેલા જેવી અક્કડ નહોતી. કેટલાક લોકોએ તેને ઓળખી લીધો, પણ કોઈએ કંઈ કહ્યું નહીં. તે પોતે જ નજર નીચી રાખીને ચાલી રહ્યો હતો. તેણે અનુભવ્યું કે સમાજમાં ઇજ્જત ડરથી નહીં, સમજણથી મળે છે. આ અહેસાસ તેના માટે નવો હતો. દિવસો વીતતા ગયા, પણ તે ઘટનાની શીખ લોકો વચ્ચે જીવંત રહી. કેટલાક યુવાનોએ અંદરો અંદર નક્કી કર્યું કે જો ક્યાંય કોઈની સાથે ખોટું થશે તો તેઓ ચૂપ નહીં રહે. તેમને લાગ્યું કે એક અવાજ પણ ઘણું બધું બદલી શકે છે. સ્ત્રીની જિંદગીમાં પણ ધીમે ધીમે બદલાવ આવવા લાગ્યો. હવે તે ડરવાને બદલે આત્મવિશ્વાસ સાથે લોકો સાથે વાત કરતી હતી. તેને ખબર હતી કે તેની મહેનતની કદર થઈ શકે છે. યુવાન ક્યારેક બજારમાંથી પસાર થતો તો લોકો તેને ઓળખીને સ્મિત આપતા.
તે કોઈ હીરોની જેમ નહીં, પણ એક સામાન્ય માણસની જેમ હતો, જેણે સાચા સમયે સાચું કામ કર્યું. એ જ તેની સૌથી મોટી ઓળખ હતી. અભિમાની માણસે પણ પોતાના વ્યવહાર પર કામ કરવાનું શરૂ કર્યું. આ સરળ નહોતું. આદતો જલ્દી નથી બદલાતી, પણ શરમે તેને વિચારવા પર મજબૂર કરી દીધો હતો. તેણે અનુભવ્યું કે બીજાને નીચા દેખાડીને મળતી ખુશી બહુ પોકળ હોય છે. તેણે એક દિવસ એ જ સ્ત્રી સાથે નજર મિલાવી. ક્ષણભર માટે બંને રોકાયા. માણસે કંઈ કહ્યું નહીં, પણ તેની આંખોમાં પસ્તાવો સ્પષ્ટ દેખાતો હતો. સ્ત્રીએ પણ કોઈ ફરિયાદ ન કરી. તેણે બસ માથું હલાવીને આગળ વધવું જ યોગ્ય સમજ્યું. કદાચ આ જ અસલી જીત હતી, વેરની ભાવના વગર આગળ વધી જવું. સ્ત્રીના બાળકોએ જ્યારે આ વાર્તા સાંભળી ત્યારે તેમણે માને પૂછ્યું, શું દરેક વ્યક્તિ આવી જ હોય છે? સ્ત્રીએ હસીને કહ્યું, ના, કેટલાક લોકો બહુ સારા પણ હોય છે. તેણે તેમને તે યુવાન વિશે જણાવ્યું. બાળકોના મનમાં આ વાત બેસી ગઈ કે સારું બનવું એ પણ એક તાકાત છે. આ શીખ તેમની સાથે મોટી થતી ગઈ. કદાચ આવનારા સમયમાં આ જ બાળકો બીજા કોઈની મદદ કરશે. બીજી બાજુ યુવાનના મિત્રોએ તેને પૂછ્યું, તે જોખમ કેમ લીધું? તેણે બસ એટલું જ કહ્યું, કારણ કે ખોટું થતું જોઈને ચૂપ રહેવું એ પણ ખોટું છે. તેના માટે આ કોઈ બહાદુરી નહોતી, પણ જવાબદારી હતી. તેણે અનુભવ્યું કે સમાજ બદલવા માટે મોટા મંચની જરૂર નથી, નાના નાના ઢગલા જ પૂરતા છે. આ વિચાર તેને શાંતિ આપતો હતો. અભિમાની માણસની અંદરનો સંઘર્ષ ચાલુ હતો. ક્યારેક જૂની આદતો પાછી આવવાની કોશિશ કરતી, પણ તે પોતાની જાતને રોકતો. તેને યાદ રહેતું કે એક દિવસ એ જ શબ્દો તેની વિરુદ્ધ વપરાયા હતા. આ જ યાદ તેને માણસ બની રહેવામાં મદદ કરતી. તેણે સમજી લીધું હતું કે સન્માન ખરીદી શકાતું નથી, કમાવવું પડે છે. બજાર એ જ હતું, લોકો એ જ હતા, પણ દૃષ્ટિકોણ બદલાઈ ચૂક્યા હતા. હવે જ્યારે પણ કોઈ જોરથી બોલતું કે કોઈને ડરાવતું, ત્યારે કોઈને કોઈ અવાજ ઉઠી જતો. આ બદલાવ ધીમો હતો, પણ સાચો હતો. સ્ત્રી હવે ફક્ત ઘી વેચવા વાળી નહીં, પણ એ બદલાવનું એક કારણ બની ચૂકી હતી. સમય જતાં આ ઘટના એક મિસાલ બની ગઈ. આ વાર્તા મોઢે મોઢે ફેલાતી રહી, કોઈ પુસ્તકમાં લખાયા વગર. એ જ તેની સૌથી મોટી તાકાત હતી.
આ વાર્તા કોઈ એક માણસ, એક સ્ત્રી કે એક યુવાનની નહોતી, પણ એ દરેક માણસની હતી જે ખોટું જોઈને પણ ચૂપ રહે છે. લોકો હવે સમજવા લાગ્યા હતા કે ન્યાય ફક્ત અદાલતોમાં નથી મળતો, પણ રોજિંદી જિંદગીમાં પણ થાય છે. અને તે ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે આપણી અંદરની ઉદાસીનતાને તોડીએ છીએ. દરેક સમાજની પરીક્ષા નાના નાના પ્રસંગો પર થાય છે. આપણે કેવી રીતે વર્તીએ છીએ એ જ નક્કી કરે છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. તે દિવસે બજારમાં જે થયું તેણે એ સ્પષ્ટ કરી દીધું કે ન્યાયનો અર્થ ફક્ત સાચું અને ખોટું નથી, પણ સંવેદના પણ છે. અને અંતે એ જ સમજાય છે કે આપણે બીજાની તકલીફને પોતાની તકલીફ માનવી જોઈએ. જ્યાં સુધી જુલમ ફક્ત બીજા પર થાય છે ત્યાં સુધી તે આપણને દેખાતો નથી, પણ જે દિવસે એ જ વાત આપણા પર આવે છે ત્યારે આપણે ચીસ પાડી ઉઠીએ છીએ. જો આપણે સમય રહેતા જાગી જઈએ તો સમાજ બહેતર બની શકે છે. એવો સમાજ જ્યાં કોઈ સ્ત્રી ડર વગર પોતાનો માટલું ઉપાડી શકે અને કોઈ માણસ અહંકાર વગર ચાલી શકે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.